No dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે એકવીસ નવેમ્બર કપાસની વાત કરીએ તો મિત્રો, કપાસમાં તેજી કેવી રીતે આવી શકે આની જો વાત જાણીએ આપણે મિત્રો. પહેલાં આપણે જોઈ લઈએ, આપણે બે લાખ એંશી હજાર મણ જેવી આવક ત્રણ લાખ મણ જેવી આસપાસ ગુજરાતમાં થાય છે. બાકી જે ગાડીઓ આવે છે તે જોઈએ તો સૌરાષ્ટ્રમાં ગઈકાલે કર્ણાટકથી સત્તર ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી પંદરસો હતા. કડીમાં મહારાષ્ટ્રના કપાસની પચીસ ગાડીની આવક હતી અને ભાવ તેરસો એંશીથી ચૌદસો વીસ હતા. અને કર્ણાટકમાંથી કડીમાં પાંત્રીસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ચાલીસથી ચૌદસો સાઠ હતા. જ્યારે કાઠિયાવાડમાંથી પાંચ ગાડીની આવક સામે ભાવ ચૌદસો વીસથી ચૌદસો સાઠ હતા. મેઇન લાઇનના પચીસ ટેમ્પાની આવક હતી અને ભાવ ચૌદસો વીસથી ચૌદસો પચાસ હતા. હવે મિત્રો, વિશે વિદેશી રૂ પંદરસોથી બે હજાર રૂપિયા આપણી કરતાં સસ્તું મળે છે, આ વાત બજારમાં હાલે છે. ડ્યુટી, આયાત ડ્યુટી અગિયાર ટકા હતી, એ હટાવી દીધી છે એકત્રીસ ડિસેમ્બર સુધી. હવે આપણે જે કાંઈ બજાર અત્યારે આપણે આટલી આયાત થાય છે અને આટલું સસ્તું મળે છે રૂ, છતાં આપણે ગાંસડી પચાસ હજારની અંદર જતી નથી. હવે આપણે આને આપણી રીતે સમજીએ ખેડૂતની ભાષામાં. તો મિત્રો, કપાસની પીક આવકો નવેમ્બર ડિસેમ્બરમાં હોય છે અને ખોળ કપાસિયા પણ અત્યારે તૂટે છે. હવે તૂટી જ ગયા છે ખોળ કપાસિયા. હજી પચાસ રૂપિયા જેવી જગ્યા ગણાય ખરી કપાસિયામાં, ખોળમાં હજી સો બસો તૂટી શકે. પણ આપણે જોવા જઈએ તો મિત્રો, ગઈ સાલે આપણે જૂના સબસ્ક્રાઈબરો હશે એને ખ્યાલ હશે કે આપણે એવું કીધું હતું કે તમે માલ હાંસો અને ભાવ વધશે, અને ન વધ્યો. બાય આયાતના નામ દઈ અને પહેલાં જે સ્ટાર્ટિંગમાં માલ આપણો કઢવી લીધો, શોર્ટેજ ન રહી. આયાતી માલમાં હું માનું છું ત્યાં સુધી બ્રાઝિલ અમેરિકાનું જે રૂ આવે, આ પૂરો આપણે સમજવાનો જ પ્રયત્ન કરીશું મિત્રો. વીડિયો લાંબો પણ થઈ શકે અને આપ જેમ બને એમ ટૂંકો કરશું. મિત્રો, ત્યાં મશીનથી કાપણી થાય, મશીનથી કાપણી થાય એટલે એ આપણે સમજવું કે એના ઝાડવાન ડાળખાન કીટીન કસરા આવે, પછી એનું ગિનિંગ થાય, જીનિંગ ને ગિનિંગ થાય, એમાં સરકાર એને સબસિડી આપે. એટલે એ રૂ આપણે જેટલું હું માનું છું ત્યાં સુધી ગુણવત્તાયુક્ત આવતું નથી. એનું કારણ છે કે અત્યારે ડ્યુટી હટી ગઈ છતાં એ અત્યારે પંદરસો બે હજાર કહેવાય છે. બાકી આપણે વાયદાની દ્રષ્ટિએ જોઈએ તો પાંચ સાત હજાર રૂપિયા નીચા ભાવ છે, છતાં આપણે ભાવ કેમ નથી તૂટી શકતા? જે કાંઈ ખોળ કપાસિયા તૂટ્યા છે અને રૂની ગાંસડી આપણે વચ્ચે પીક સિઝન પહેલાં છપ્પન અઠ્ઠાવન હજાર સુધી ગઈ હતી અને હજી પણ સીસીઆઈ પાસેથી ઊંચા ભાવે ખરીદાઈ રહ્યું છે રૂ. એટલે હવે જો આપણે જોવા જઈએ મિત્રો, તો જો અત્યારે બજારમાં એવો અંદાજ છે કે ઉત્પાદન ઘટશે, પણ ખરેખર કેટલું ઉત્પાદનમાં ખાંચો પડે ને એ વસ્તુ નક્કી નથી રહેતી. મેં જોયેલું છે ખેતરની અંદર જ્યાં આપણે ચાલીસ કિલોની ગાંસડી થતી હતી, એવડી જ ગાંસડી તમે વજન કરજો, જે ચાલીસ કિલોની થતી હતી ત્યાં પચીસ બાવીસથી પચીસ કિલો જ વજન નીકળે છે અને પૂરા થઈ ગયા છે કપા. એટલે આ બધું છેલ્લે ઘટવાનું છે. કદાચ આ પીક આવકોમાં થોડું કપાસિયામાં ઘટીને પછી ચાલશે. દર વખતે એવું બનતું હોય છે કે ડિસેમ્બર નવેમ્બર ડિસેમ્બરની પીક આવકો પૂરી થઈને જાન્યુઆરીથી બજાર હાલતી હોય છે અને આ વખતે ગઈ સાલ નથી હાલી, ગઈ સાલ મોડું થયું. એનું કારણ છે થોડોક આપણને ક્યાં શું નીડ્યું એની વાત કરીએ. આયાત સિવાય જે કંઈ ડર પેસારાવી દીધો અને ડર પેસારાવીને જે કંઈ માલ ખેડૂતોએ કાઢી નાખ્યો એના કારણે બધા ન તૂટી અને આગલા બે બે વર્ષનો માલ જે પીડ્યો હતો ખેડૂતો પાસે ભાવની લાલ છે તે માલ પણ આપણને નડ્યો છે. આ વખતે મિત્રો જે કાંઈ દરરોજની આખા ભારતની ઓલ ઇન્ડિયા આવકો આવે જે રાજ્યવાર તે આપવામાં આવતી નથી. આ cotton association of India આપતું હતું, પણ આપણે જે કાંઈ વીડિયો આપતા હતા એનો જે કાંઈ ઇફેક્ટ પડી હોય અને આ એ કાંઈ સેટિંગ હતું નહીં. હવે આપણે ગુજરાતમાં ખેડૂતો જે જાગૃત નથી, સીસીઆઈમાં જો આપણે નાફેડમાં મગફળી નાખો છો તો અહીંયા અત્યારે તમે સોળસો ને બાવીસ રૂપિયા લઈ લો, કપાસમાં બાર ટકા ભેજ, અત્યારે ભેજ તેલ પણ ઉડાડી નાખ્યું છે. તો સીસીઆઈમાં દરેકનો કપાસ હાલે. તો આપણે અમુક ગણ્યા ગાંઠ્યા સેન્ટરો ખુલ્યા છે જે દર વર્ષે ખુલે એટલે નહીં કોઈ ખેડૂતને કાંઈ ખ્યાલ નથી ખરેખર સીસીઆઈ શું છે ને સીસીઆઈમાં આપણે પૈસા તાત્કાલિક પૈસા ના ન જઈએ. મેં એવું જોયું સીસીઆઈમાં ચાલે એવો કાલે બાબરામાં તેરસોમાં કપાસ વેચાણો, એની બાજુમાં જ એથી નબળો હતો એ તેરસો વીસમાં ગયો. હવે મિત્રો આપણને ખેડૂતોને ખબર નથી, ખરીદવાવાળાને ખબર નથી પડતી. હું એવું માનું છું ત્યાં સુધી મારી નજર સામે હતું. આ વર્ષે મિત્રો હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી કદાચ ડિસેમ્બરમાં થોડી તેજી આવી શકે. હજી ભલે થોડીક જગ્યા કપાસિયા અને ખોળમાં ગણાય, પણ આ કપાસની જ્યારે ખ્યાલ આવશે ખરેખર બજારને કે આ વજન નથી થતો ને હવે આને કાઢીને ચિયાળું વાવવામાં ખેડૂતો પોરવાઈ ગયેલા છે, ત્યારે બજાર હાલવી પડે.
બીજું મિત્રો જોઈએ આપણને એક બીજો તમને દાખલો આપું મિત્રો કે કોઈ પણ જણસી, એકાદી જણસી દર વર્ષે એવી હોય છે કે એને બહુ ઊંચે લઈ જવામાં આવે છે. આપણી સામે દાખલો કપાસનો હતો જે ત્રણ હજારે ગયો અને ત્યાર પછી આપણે જીરાનો જોયો તેર હજારે ગયો, ગઈ સાલે લસણનો જોયો, ત્યાર પહેલાં તમે ગવાર ગમનો જોયો હશે, ધાણાનો જોયો હશે. એક જણસીને દર વર્ષે ઊંચે લઈ જવામાં આવે અને પછી એને પચાડવામાં આવે છે. પછી બજારમાં શું માન્યતા છે એની વાત કરીએ તો મિત્રો, જે જણસી ઊંચે લઈ જવામાં આવી છે નવી ટોચ ઉપર, એને આવતા વર્ષે પાડવામાં આવે અને એના પાંચ વર્ષ સુધી હલવામાં નહીં દેવામાં આવી હતી. અને પાંચ વર્ષ એટલે હવે આપણે કપાસ જે ટોચે ગયો હતો એને પાંચ વર્ષ થઈ ગયા છે. કોઈ પણ સમયે જ્યારે તેજી કોઈ પણ જણસીમાં આવતી હોય ત્યારે કોઈ નાના વેપારી કે ખેડૂતોને ખ્યાલ આવતો નથી. કોઈ પણ એને લઈ જવામાં આવે સટ્ટાઓ કરીને, કોઈ પણ ખેડૂત કે કોઈ પણ નાના વેપારીને ખ્યાલ આવવા દેવામાં આવતો નથી. એ બધું ત્યાં ઉપરથી ફિક્સ થઈ અને એને એવી રીતે ઊંચે લઈ જવામાં આવે છે, એવી રીતે બતાવવામાં આવે છે કે બસ દુનિયામાં આ વસ્તુ થઈ રહી, ખૂટી ગઈ. પછી એને ઊંચે લઈ જવામાં આવે છે ત્યારે ગણ્યા ગાંઠ્યા એકાદ ટકા ખેડૂત પાસે થોડો ઘણો માલ હોય એનો ફાયદો એ લઈ શકે છે. બાકી બધાય આવતા વર્ષે ધોમ ધડાકો એની પાછળ પડી જાય એટલા બધા મજૂરી ખર્ચો, ઉત્પાદન ખર્ચો વધારે દેવામાં આવે અને ધડામ દઈને પચાડવામાં આવે છે. પણ પાંચ વર્ષ થઈ ગયા કપાસ એટલે કોઈ તેજી અચાનક થઈ શકે એવું વર્ષ ગણાય. હાવ આવું ન રહે, ભલે વધારે નહીં કોઈ ટાર્ગેટ આપી શકીએ એવી આપણે ક્ષમતામાં નહીં, પણ હવે કદાચ કપાસનો સમય આવી ગયો છે. આપણે બહુ ઉત્પાદનોના એના આંકડા જોયા, પણ આપણને ખ્યાલ છે તે ઊંચા નીચા આવે છે, આપવામાં આવે છે. અને બીજું મિત્રો, અત્યારે આપણે આટલી જણસી જોઈ એમાં જો સૌથી વધારે નેગેટિવમાં નેગેટિવ સમાચારો ફેલાવવામાં આવતા હોય તો કપાસ. મેં જેટલી બધી જણસી જોઈ એમાં આયોજનપૂર્વક પચાડવામાં આવતી હોય કોઈ પણ પાકની વાત કરો તો કપાસ જેટલા નેગેટિવ રિપોર્ટ એકમાં ફેલાવવામાં આવતા, બધા એમાં ફેલાવવામાં આવે છે. પણ જે આની ઉપર ધ્યાન હોય છે કે આને કેવી રીતે પચાડવો અને આને કેવી રીતે ભય ફેલાવવો, તે સૌથી વધારે ધ્યાન કપાસમાં આપવામાં આવે છે. એટલે તમે સારો કપા હોય એને થોડોક જાળવી રાખજો. એનું કારણ છે કે માલ નીકળવાનો નથી. આપણે ગઈ સાલ કહ્યું પણ એ ત્યારે વધારે થયો હોય છે કપાસ અને આગલા ચાલનો નીકળ્યો છે. પણ આ વર્ષે હું માનું છું ત્યાં સુધી થોભવાન રાહ જોવો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.